મારું નામ જાડેજા ગજેન્દ્રસિંહ. અમારો વિરોધ આજનો નથી, જ્યારથી અભદ્ર ટિપ્પણી રૂપાલા સાહેબે કરેલી છે ત્યારથી ક્ષત્રિય સમાજ રોષમાં છે અને ત્યારથી તેનો વિરોધ ચાલુ છે. અમે અમારી મર્યાદામાં રહી, અમારા માપમાં રહી અને સતત વિરોધ દર્શાવી રહ્યા છીએ. અમે કોઈ પ્રશાસનના વિરુદ્ધ જતા નથી, કોઈ કોઈ પણ રાજકારણીના વિરુદ્ધ જતા નથી. એની ફરજ એને બજાવેલી છે અને અમે અટકાયતમાંથી અમને છોડી પણ મૂકવામાં આવેલા છે. બેનરમાં અમારે ક્ષાત્ર ધર્મ અને ક્ષત્રિય વિશે જે કાંઈ વિરોધ, નારી અસ્મિતા વિશે જે કાંઈ વિરોધ, અભદ્ર ભાષા બોલેલી છે એના વિરોધમાં જે કાંઈ દર્શાવવાનું હતું અમારા બેનરમાં લખેલું હતું. અમારી લડત હાર જીતની નથી, અમારી લડત માત્ર ને માત્ર ક્ષત્રિયોના વિરોધમાં જે બોલેલું છે એના વિરોધમાં અમે સતત ઊભા રહ્યા છીએ અને ઊભા રહેવાના છે. હાર જીત તો પછી નક્કી થશે. પહેલી વાત તો એ છે કે અમે અમારી જે કંઈ માંગ પ્રશાસન પાસે નહીં પણ ભાજપ સરકારના જે કંઈ મોવડીઓ પાસે મૂકેલી હતી કે ભાઈ રૂપાલા સાહેબના ટિકિટ રદ કરો, જે નથી થઈ, તો અમે ઘરે બેસવાના નથી. અમે આ વિરોધ મતદાનની તારીખ સુધી લઈ જવાના છે અને એના વિરોધમાં અમે મતદાન કરાવવાના છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.